નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 જાન્યુઆરી 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને હજુ પણ ઉત્તરાયણ પહેલા માવઠાની આગાહી કરવામાં આવી છે. વાતાવરણમાં પલટો આવશે, કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. બંગાળની ખાડી તેમજ અરબી સમુદ્રમાં ખાસ કરીને એક નવી સિસ્ટમ બની ગઈ છે. તો સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ રીતે આખા ગુજરાતની અંદર વાદળા છવાયેલા જોવા મળશે, જેમાં કચ્છના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તમામ ભાગોમાં કાળા ડિબાંગ વાદળા જોવા મળશે. 7-8 તારીખથી લઈ 15 જાન્યુઆરી સુધી ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો રહેશે. જોઈએ આજથી લઈ અને આઠેક દિવસની અપડેટ. આજની મિત્રો વાત કરીએ તો અત્યારે જે અરબી સમુદ્ર છે તેમાં નાની એવી સિસ્ટમ બનવાની શરૂઆત થશે અને ધીમે ધીમે તે આગળ વધી અને ગુજરાત તરફ આવશે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે, તેમજ પહાડી વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય છે. ઠંડી પણ પડશે, વરસાદની પણ શક્યતાઓ રહેશે. તેમજ બંગાળની જે ખાડી છે તેમાં પણ હલચલ જોવા મળશે, જેના કારણે આ જે બધા ભાગો છે તેમાં પણ દક્ષિણ ભારતના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના જોવા મળશે. ખાસ કરીને આગળ વધીએ તો ધીમે ધીમે 3 તારીખ સુધીની અંદર જે ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વાદળા છવાયેલા આપણને જોવા મળશે. 4 તારીખમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં સિસ્ટમની અસર જોવા મળશે અને ખાસ કરીને વાત કરીએ તો 6 તારીખની અંદર જે સિસ્ટમ છે તે મુંબઈ આજુબાજુ પહોંચી જશે. 7 તારીખની વાત કરીએ, 7 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ 9 વાગ્યાની, તો ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, પોરબંદર હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને કચ્છના વિસ્તારોમાં પણ આપણને વાદળા જોવા મળશે. બપોર પછીના સમયની વાત કરીએ તો આખા ગુજરાતમાં ખાસ કરીને ખાવડા, નલિયા, ગાંધીધામ, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, વડોદરા, હળવદ, જામનગર તેમજ રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, વડોદરા, વલસાડ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ આપણને વાદળા જોવા મળશે. 8 તારીખની વાત કરીએ તો 8 તારીખમાં પણ આખા ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ આ રીતે જોવા મળશે. કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત. 9 તારીખની વાત કરીએ તો 9-10 તારીખમાં પણ ગુજરાતના વાતાવરણમાં પલટો યથાવત જોવા મળશે. હવે જોઈએ તાપમાનની અપડેટ, જેમાં ખાસ કરીને અત્યારનું જે તાપમાન છે તે ખાવડામાં 13, નલિયામાં 14, ગાંધીધામમાં 15, સુઈગામ 14, પાલનપુર 14, અમદાવાદ 16, મહેસાણા 15, દાહોદની અંદર 16, વડોદરા 17 ડિગ્રી તેમજ રાજકોટમાં 14 ડિગ્રી, ભાવનગરમાં 17, જૂનાગઢમાં 16 ડિગ્રી, સુરતમાં 18થી 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન વલસાડ આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે.
આજે બપોરના તાપમાનની વાત કરીએ તો કચ્છમાં 26 ડિગ્રી, ખાવડા 26, ગાંધીધામ, પાલનપુર 26, અમદાવાદ 28, દાહોદ 28 તેમજ રાજકોટ 27, જુનાગઢ 28, સુરતમાં 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે વહેલી સવારના તાપમાનની વાત કરીએ, ખાવડા, નલિયા, ગાંધીધામ 13-14 ડિગ્રી, પાલનપુર 13-14, અમદાવાદ 16, દાહોદ 16, વડોદરા 16, જામનગર 16, રાજકોટ 14 ડિગ્રી, ભાવનગર 17, સુરત 17 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આવતીકાલે પણ જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે એવરેજે 28 ડિગ્રી આજુબાજુ તેમજ દક્ષિણ ગુજરાતમાં 30 ડિગ્રી, કચ્છમાં 26 ડિગ્રી જોવા મળશે. 3 તારીખનું વહેલી સવારનું તાપમાન જોઈએ તો 15 ડિગ્રી આખા ગુજરાતની એવરેજ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં 17, દક્ષિણ ગુજરાતમાં 17, કચ્છમાં 13 અને ઉત્તર ગુજરાતમાં 13 ડિગ્રી સેલ્સિયસ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.